આદિપુરમાં ગંજીપાના વડે હારજીતનો જુગાર રમતા પાંચની ધરપકડ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ gandhidham નાઓએ પ્રોહિબિશનના જુગારની પ્રવૃત્તિઓ નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજાર તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MC વાળા સાહેબનાઓના માર્ગદર્શન મુજબ police sub inspector Shri RM Dua તથા આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા, ત્યારે પોલીસ હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ તુલસીભાઈ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ રધુરામભાઈ દેસરાભાઈ ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે નવવાડી વિસ્તારમાં ઓટલા પાસે જાહેરમાં અમુક ઈસમો ગંજીપાના વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમતા હોય, જે આરોપીઓને પકડી પાડી આદિપુર પોલીસ સ્ટેશનના જુગારધારા કલમ 12 મુજબનો ગુન્હો નોંધી મજકૂર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીનું નામ સુરેશભાઈ રીજુમલ સતલાણી, ઉંમર વર્ષ 60, રહે SCX number 79, નવી પંદરવાડી વાળાના કબજામાંથી, તેમજ પ્રદીપ જેઠાનંદ મોહિનાણી, ઉંમર વર્ષ 38, રહે TRH 52, સાધુવાસ વાડીનગર, વોર્ડ 4B, Adipur, તેમજ હરેશ ઉર્ફે કાલુ પ્રેમાચંદ મોહિનાણી, ઉંમર વર્ષ 48, રહે CCX 57, Navwadi, Adipur, Gurmukhdas Virumaldas Satwani, ઉંમર વર્ષ 48, રહે લછવાણી ધર્મશાળા સામે સિંધુવ વર્ષા, વોર્ડ 4A, Adipur, તેમજ રાજુભાઈ લીલાઘર ભાવસાર, ઉંમર વર્ષ 44, રહે CCX 92, Navwadi, Adipur. કબજે કરેલ મુદ્દામાલ રોકડા રૂપિયા 27,270 તથા ગંજીપાના નંગ 52 એમ કુલ કિંમત રૂપિયા 27,270નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ સફળ કામગીરી આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MC વાળા તથા police sub inspector Shri RM Dua તથા આદિપુર સર્વેલન્સ પોલીસ સ્ટાફ દ્વારા સફળ કામગીરી કરવામાં આવેલ છે.